આ મારી ચામુંડા.
સરપંચ ને શીખર અત્યારે હું કોમ છે તો લાકડી લઈને જ મને તો શું છે લે?
અરે ભાઈ, હું વાત કરું, હું ખરો નતો ઊંઘવા ગયો.
ઓવે તે એવું છે.
લ્યો, ચોર આયા છે ને મને તો એવો માર્યો ને, આપણે પેલી કોળીઓ ઈંડા કઢાયેલા હતા ને એ બધી લઈ ગયા.
હું કે હા, હું કે છે લે રે?
હું કે છે?
હા, શું કે છે?
હા, શું કે છે?
અરે આપણને પેલા સરપંચ એક બાર ટોકો પાડ મને સરપંચ.
ને વપરો કે એવો ધમકી છે એવી આલી છે પાછી, ગામમાં જઈને કેજો ખબર પડે.
હા, ઈડા એમ કે હતા
ઉપરથી મારી લઈ ગયા.
એ મારા ઓછા પોપડિયા કોઈ નતું, પહાડ બાથે પડી ગયા કોમ તું તો.
ત્રણ જણા હતા ને એક તો મારા હોમ હોમ લાકડી કરેલો.
હારું, તું એક કામ કરજે, પેલા સરપંચ પાસે હેડજે વાર કો.
હા, સરપંચ પાનું કરવા.
એટલે સરપંચ ને મને ટોકો હાલ પાડે છે, તું કાકા જાગતો હોય તો આ બાજુ આવજે.
અરે જો તે સરપંચને વાત કરજો આની પાસે.
આ વાત તો કરવી જ પડે યાર, વાત કર્યા ના ચાલે આ તો યાર.
ના ના, હા હેરો.
લેડો
ગગો શિખર મારો વર્ષો ટાઈમો ટાઈમ હજી આવ્યો ના.
તાતે પણ ઘણા વર્ષથી આપણા ગામમાં થોડો આયા હો પાછા.
અરે આવ્યો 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 આવ્યો.
સરપંચ, હું છે? એટલે ઓહો હા, તોતરે છે અત્યારે આવ્યા છે.
એટલે હું એટલે આ ના થવાનું થઈ ગયું છે ગામમાં તો.
હોભળો કે સરપંચ, હું કેવું છું, આ મારા ભાઈ વાહો જોતો નહીં તે કહેતા સોર આયા સોર આયા એમ કોક ક્યાં થાય રહી.
હા હા,
અલે મને પોતે માર્યો થ લસ્તામ થતો તાને
હઈ કોને માર્યો સાત તો?
હું વાત છે?
અરે પોપટિયા તને માર્યો ને?
મને તો માર્યો ને કોડીઓ મારી હતી ને ઈંડા કઢાયેલા, એ તો કોડીઓ તો થોડી હતી તે લઈ જાય અને બાજુ ખરું તો આખું ભરેલું ને એ તો લઈ ગયા, પણ મારો ખાટલો એ લઈ ગયા.
ઓહો હો,
એટલે પોપટી આખો ખાટલો લઈ ગયા લે.
તાન હું
અરે હા સરપંચ,
મારા ગીતામાં પૈસા કાઢીને લઈ ગયા થી તાને
ઓહો હો, ઘણા તો પૈસા તો કાઢી જા કાઢી જા, પણ મારા વર્ષાનો બરાબર નો ખૂટ્યો છે.
એ તો ભગવાન કરવા મારા ગીધામાં પૈસા હતા પણ મારી ગીધામાં હાથ નહીં ગાલ્યો.
કૂટ્યો તમારે
સારું કર્યું સારું કર્યું. હા લાય બાપા, બાપા લાઈ, મારા બાપા લાય, બાપા મેલ દે.
ગગા, એ ગગા, અમે હું કહું છું, આ બે મારા તો શું, આમાં બીખના મારે તો ખરાબ તો સહ ને.
અમે ના જઈએ, મને બીક લાગે છે.
ભાઈ
એ મારી વાત સાંભળો કે
જ્યાં તો ચાલે હું નહીં પાતો
સરપંચ તમારે આવવું પડશે અંગાથી.
હોભળો કે યાર, મારી વાત તમે હોભળો, જે સરપંચ કરશે સારું જ કરશે આપણા માટે.
એટલે હું કઈ ખોટું કરવા બેઠો છું?
તાને
તાને પણ શાંતિથી વાત તો સાંભળતા નહીં મારા વર્ષા. અને ટે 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 વચમાં કરો, મારી વાત તો સાંભળો પહેલા તમે.
અમે તો ફફડાટ પી ગયો છે. હા કયો.
હું કહું છું, બોલે આગળ તમે સાંભળો, તમે બે જણા છો ને, આ સીધા ખરામાં છો બે જણા ઊંઘવા.
હા હા ના,
ના બે ત્રણ થલપણ નહીં, તમને ગમમાં અમે કોલ આયા છીએ થલપણમાં ટેકો કરવા તો લાયા છીએ.
એટલે આ વાત સાચી છે, પણ મારી વાત તો સાંભળો તો પેલા.
એ પછી આ તો હોભળો, આ રાતનું કોમ છે બસ સરપંચ.
ઓબો તો ઉતાવળથી તમે ડગલો બસો ને તો બધી બાજી બગડી જશે.
હા હા,
એટલે હું કહું છું, જેવું હું કેવું એવું તમે હેડો.
કથો તમે
સરપંચ કીએ થોડું મગજમાં લે તમે
પણ ચોર શું કહેતા હતા કે ગમે તેને બોલે લાવો, સરપંચ લાવો, તો એમે નહીં હાથમાં આપવાના.
એટલે હું એક પેટ્રોલ કર્યો છું, તમે ચિંતા નહીં કરો, મારી વાત તો પેલી હોભરો.
અને
હું કહું છું, જો ભલજી તારા ભૂંડો રખવાડ કરવા જવાનું છે,
કયો કે પણ
બરાબર.
પોપટે તારો ઈંડોનું કરવા જવાનું છે, બરોબર?
એંડોનું
બે જણા તમે આજનો દાડો ભેગા ઊંઘો, ખાટલો લઈ જઈને મારો, બરોબર છે? અને બે જણા વાતો કરતા કરતા ભૂંડો રખવાડ કરી આવજો, અને પછી સીધા ખાટલામાં ઊંઘજો, અને હું બે ડબલો આલું છું પાછો.
ડબલો અમારે નહીં લેવો.
એટલે હોફર તો ખરો, હજી બુદ્ધિ સરપંચની લેહન તો જ ગામમાં ઉદ્ધાર થશે.
હા,
મારો ઓળશો સરપંચ ડબલો આલીને કરશે હું હારીએ.
આ ડબલો શું કરવા?
ગગા મારી વાત પર જો કદાચ સોર બોર આવે ને
હા,
ભગવાન બે એક સોટી વસી દોડા દોડા તમારા પાસે.
આ ડબલો ખખડા એક થલપ નાહી જાય થોલ.
સોર ના નાહી જાય, તમારા બોલવાનો ઈશારો આલવાનો છે કે સોર આયા સોર આયા સોર આયા.
તમે પલી
એટલે તમે આવી જાય કણ
હા બસ, એટલે ફટ લઈને હવે ગગુન બે સીધા આવી જવું.
તમને બોલાવવાનો થપાન પોપટ એક નંબર વાત થો.
આ ખાટલો લીધો હડો,
બધી લઈ લો.
પોપટિયા ચેત્તો ઊંઘે પાછો.
તો મારું મેલ
હાર
આ સરપંચે કીધું એ તો કરજે પાછો.
લે લે પોપટિયા. અને કીધું એ પાછા કરજો.
હો ને
હું કીધું
અમારું ઊંઘવા નહીં ખાલી આવી જજો પાછા, મહિના ખાવશો મન તો.
અને હુર દૂર પાછા એમને વગાડતા ના.
હાર
પણ થલપાન
તમે ખખડાને તદગરી મેં તદગરી આવજો.
હા
હું
આ ડેકલી પડી લે તક તમારા લાવવું પડશે, નકર અમન પતાઈ દે.
એક દોટી ને દોટી સીધા ના આવી જઉં છો.
હે
આ વખત તો સોદન તારે વાત છે, હું વાત કરું છું ભલજી તું યાર ના ચાલવા દઈએ ને તમે જો
હા જતા આપણા ગામમાં આવું તો ના ચાલવું તો તને આ કેટલા વર્ષે આવું બન્યું?
જવાન કરજો બે જણા તમે.
તમે ઉપરાણ કરો હડો.
અરે
તેલી તો લા દે તો મોય ગોઠિયા લીધેલા હતી સરપંચના ગોઠિયા ખાવા થાય જ નહીં.
એ તો લઈ જાઓ એમને, તમે તાર લઈ જવાનું કરો.
સરપંચ તમારા સવાના હતા.
કશું નતું ગગા, હું કહું છું, અમે આપણા બે છોકરાને ઊંઘી ના આવતો હોય ઊંઘવાન રાખો આપણે બે જણા.
સરપંચ હું શું કહું તો મને મારું ઓળશું મોનો નામ તો બુદ્ધિ લાયા છે બધી યાર.
રાતના સમય તો સરપંચની બુદ્ધિ બધા કોમ આવે.
હા
જો આ બુદ્ધિ ના રાખે ને તો સરપંચ પણ કરી જ ના હેક. અમે મારા વચ્ચે છે ને છોડ આવશે તરત સીધું ડબલું લઈને ખખડાય ખખડાય કરશી.
વાત આવી એમ નહીં, એમ નહીં, આ લાકડી મેલે ના ને હાફ મરી જાય.
એની તાન બુદ્ધિ છે ને.
હે
અમુ કે શું આપણે ખાટલા ભેગા થઈ ગયા હેડ, કદાચ ડબલું વાગે ને તો દોરવા થાય.
એમ નહીં પણ હોભળો કે મારું ઓળશ્યું મોનો ના મોનો માર ખોય તો હીરાય ખોય ને આપણને ખબર પડે તો આને એક બે દાડા.
બરોબર છે, હેડવાન કર.
હે
હાઈ મને તો બીખે લાગે છે કયો.
બીક લાગે પણ આપણે બે તો કરીએ હું.
હું કહું છું આ વચ્ચે ભરી એ ગયો તો મારી પાસે આમ લાકડી જલી લેલો, મને તો ફફડાટે ઓ પહેરી ગયેલો.
અલે પોપટ તને હું વાત કરું, હું રસ્તામાં હેડ્યો તો ને મને તું તો ને ત્યાં આઈ તત ફલી વાળા ને તત મને તો ઓય બે તો એક જણો તો હતો ને મોટું બોલે મને તો ફલી જ વાલેલો.
એટલે હું શું કહું છું, આપણે શું કરશું કયો?
મને તો તને લાગત ખરું આ થલપન થ, મને તો લાગત થલપન બનેલો વકલો હોય.
ના આવે ના પણ ખાલી ખોટો કે ડબલો ખખડાવજો અમે આવી જઈએ, પણ આપણે આજે ટેસ્ટ મારવો પડે નકર
અને તું એમ કરી દે, તું હું દબલો ખખલાઈ દઉં.
ટેસ્ટ મારીએ આવશે કે નહીં આવતા?
આપણે એને પહેલા ટેસ્ટ તમા લઈએ તો આપણે ખખડાઈએ થલપનને આવું કે નહીં આવતા આપણને ધોણવા તો મળે.
હા ના આવે તો જાણવા મળે ને જાગતા જ ઊંઘવાનું, ના આવે તો દોડતા ફાવે પેલા છોડ.
અને પેલા થોલ તો આવતી આપણા ફલી વલથી
ઓવે ટેસ્ટ મારજો ખબર પડે, આવ તો આપણ વિશ્વાસ આવી જાય વન ઉપર.
તને ખબર થ હું બજારમાં જાઉં ને તો પેલી ફલ ફલાદી થાકું તો જ હું લેવું, એટલો તો હું માન જ છું પાછો.
હા ઓ તારી હાર ખખડાવજો એક વાત ખબર પડે.
આ મારા પાસે પેલા ટેસ્ટ તો માલવો પડે.
હા મારો ટેસ્ટ મારો પડે.
થલપનને આવતી કે નહીં આવતા
ઓવે મને તો આવી બીખા લાગે છે. બસ આમાં બસ બધું હોપરી જાય.
બેરો બોલ્યા કે
નહીં આવું પણ ના આવું પણ એ ખાલી ડબલો આલીને આપણને જતા રહ્યા ગમે તેમ વગાડો ઠણ ઠણ કશી ના પડી હોય.
આવતી જ નહીં ને એ વને હું પલી હોય તાને પછી ઈવન કોઈ પલી હોય તાન પછી
એમાં તો જતો કાઢ્યા છે ગોવાન.
હમ
એ સરપંચ, એ સરપંચ, એ સરપંચ વાત તો હોભળો.
એ કાકા શેમાં સુલ્યા?
તો નહીં, તો નહીં, તો નહીં આવ્યું.
કોઈ નહીં આવી, કોઈ નહીં આવી.
નહીં આવ્યું, નહીં આવ્યું તોય અમે ટેસ્ટ માલતા હતા.
હા
અલ્યા મૂર્ખો છે કે તું તો એક જાતનો.
પણ અમે કીધું
પણ ખબર નહીં પડતી, અડધી રાતે સરપંચ દોરા દોરા કોઈ આવું ખબર નહીં પડતી.
તમે આવો છો કે નહીં આવા?
આવશો કે નહીં આવો એ વિશ્વાસ કરવો પડે કે?
મારા વર્ષા
સરપંચ, આ તો મૂર્ખા માણસ એક જાતના યાર. તો
એટલે આ ગજારો છો ગુંડા આયા છે, ખબર પાછળ નહીં પડતી. આ કોઈ ખાવાની વાત છે?
અરે અમે નહીં કરીએ એવું.
અમે આવશે તો જ ત્યાં હું
હું આવું નહીં પોપટિયા, તું તો આવું આવું કરશે, જો તો તું આવું આવું કરશે.
પણ આમ આવશે તો જ સરપંચ અમને વિશ્વાસ આવી ગયો તમારા પર, તમારા પર પાક્કો વિશ્વાસ આવ્યો.
વિશ્વાસ આવી ગયો અમે.
તમે
એટલે સરપંચ સારું કહેવાય.
મારા ઓછા તો ખોટા માણસ છે યાર.
બધા લઈ જામ સરપંચ કેટલા વિશ્વાસથી મને થયું આપણે
પૂછી જા પાછું છે ડબલું વગાડી
એ તો આ ભૂઈ મેં લીધું સરપંચ એક.
હા, ટેસ્ટ માને ટેસ્ટ.
એ તો
અલ્યા ઘડી ઘડી આ તો કોઈ ઘડી ઘડી ચશ્મા અલ્યા.
સરપંચ
સરપંચ, આ તો કોઈ માણસ છે ને, આ તો શું છે યાર?
બુદ્ધિના બારદોન છે, બુદ્ધિના બારદોન. એટલે રાતનો સમય છે.
અરે અમે નહીં વાગાડીએ.
આ નહીં વગાડે સરપંચ હો, આવતી તો જ વાગશે ગમે તે. પણ પોપટ ગોમ હ કકોય બાપલો અને આપણા ગામનો સરપંચનો કેટલો થકાલ છે.
આવી જા ખરા હો, વિશ્વાસ આવી ગયો આપણો, અમુ વધો નહીં. અમે તો ના ના, અમુ શાંતિથી ઊંઘી જઈએ આપે બે જણા.
હ કોઈ ટેન્શન નહીં એમ તો આપણે તો લગી કોક એવું લાગે તો દુઃખ લેવા કાલ દેવું આવી દે, આપણે કોઈ ટેન્શન નહીં એમ.
ઠન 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 આવી જઈ.
આપણો વિશ્વાસ ના ઇનામ નહીં વગાડવાનું ના.
ટિકટ વગાડવું છે પાછું? ના ના વગાડીએ.
એટલે હાથ ટુકડો આવશે તો પછી હમૂલ તો પેલી થ નહીં ના નહીં બગાડવું.
ના ના વગાડવા દો મને, વગાડવા દો કિયા.
આમ આપણે થોડી વાર ઊંઘાણ કરજો પોપટ.
હા રેડો.
કાકા ઊભો તો થા, ઊભો તો થા.
હા,
મારા વર્ષા મૂર્ખા છે કે જો તો ખરો વગર સોર આયા પેલા પેલા ધીન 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 વર્ગી જ પડ્યા. તું જોવું તો અમુ તો હું કેવું છું, અમુ તો આવવાનું ગમે તેમ કરું ને પણ આવવાનું જ નહીં હમુરદું.
વાત સાચી સરપંચ હો હારી. હા,
હું કેવું છું કાકા, મારી સોગન તું ઘરમાંથી બહાર નીકળ્યું તો
તમે મારી શોકન બાને હરો તું.
હા એ બરોબર છે, તારું મારી સીધો હુઈ જ જજે પાછો.
અમુ તો સરપંચ શું છે ખબર છે?
હા
તાળા ઉપર તાળું, તાળા ઉપર તાળું.
બરોબર છે. અને શું હવા ઢુકડું પડે છે, અમુક ખબર પડશે એવાનું.
મારા આલા મારા ઓછા ખરા ને પાછા.
અને મારા વર્ષે એક ફળા તો વગાડી તો વગાડી, પણ બે ફળા ઢોલકીઓ વગાડી ધીન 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 ધીન.
બીજું કોઈ નહીં, આ શિયાળે પાણીને ખાલી ખખડ ખખા થાય ને બી વોઇસ
હવે દિવસ નહીં, આ તો શેર છે, શેર છે. એમાં પેલું પોપટ રહ્યું ને જબ્બર શેર છે પાછું.
ઓવર ઓવર.
અને પેલું તોતરિયું કરે છે જબ્બર પેલું કરે છે પાછું. પણ એ શું ખબર છે કે સરપંચની સેવા છે સેવા નહીં.
હા, એ વાત ખાલી તમે મગજમાં રાખજો આટલી અમુ હો ને.
હાલે હેડ હેડ, આમ તો હુઈ જજે પાછો.
હા, અમે તમે તમારા ઘેર હું છો, હું મારા ઘેર હું છો હો ને. ફેરબન, એ ફેરબન, હું કેવું છું, મારું મુર્શી આપો તો જે શાનના બેઠા છે ખળવામાં ને ખળવામાં જ તો.
હુસા મારા વસાનો કોઈ માણસ નહીં આવતો, ના કે એને બરાબર ન કૂટી નાખોત.
ઓ મારું મુર્શી હો.
પણ હું કહું છું ખબર તો ખરો કેટલા વાગ્યા છે લે, જો તો ખરો મોબાઈલમાં તું.
હા,
તું પાછો જોકે ટાઈમ જો.
એ ભીરવાન, હું કેવું છું, ફોન મારો પછી પડી ગયો લાગે મારતો.
સાચું કે છે?
ઓહો, ફોન પડી ગયો હતો, તું નહીં માં ફોન.
એમ કે તું એકલો થઈને લઈ આવજે, દોડે દોડે થઈને ખરો જ છીએ આપણે તો, હજી તો વાઈન વાત છીએ.
ભાઈ, હું કેવું છું, એકલો તું ના જવું પાછો.
હા, ચેમ?
મારા ઓછો પેલો આપણે માર્યા છે તો નહીં કોઈ લઈને આવ્યો હોય તો એ કરીને યાર. હે
તારી વાત સાચી છે, કદાચ આખી ગેંગ લઈને કોણ ખળામાં બેસી રહ્યો હતો તો ના હોય તો હેડ આપણે બે જણા જઈએ.
હા, તો હું એકલો કરું છે.
અત્યારે ભણ્યા તો ના હોય તો વાઈન વાજ મેકજે, વાજ વાજ તું બેસી રહેજે, પાછો આખો પાછ ના થતો.
હું લે એકલો બેહું હોય ના, મુયાબાનો.
બેહી રહો પાછો, બેહી રહો. ના હોય કેમ, બેસ તું, બેસ બેસ.
ના ના, મુયાબાનો.
હા, હું શું કેવું છું, એને લઈ લે કે ભણ્યાને હંગાતી એને આડો કરવા થ, સમજો ને?
હા, ભણાવ લે અંગાજે રે, મારા અંગાજે.
હા
ના, આખો તો વસી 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 લઈ લે, વસી વસી.
હંગાતે હંગાત લઈ લે.
એટલે પોપટ, મને ઊંધે ઊંધે એક વિચાર આવ્યો નવો.
હા બલજી. હા નો બલજી. હા હા,
કેવો આવે ખબર છે? કાલું આપણે બેવાની માલો તો એ બધાની માલોનું આપણે લખવાનું રાખીએ તો ના હાલું દો.
સારું યાર, પણ આપણે કો બીજો રાખવું પડે
એટલે પણ આપણે પૈસા લઈને કોમાલા ના મજા આવે.
તો ચાલે લે. આપણા સરપંચ આપણા લઈ જાય કે
એટલે પણ થલપન થયો ખબર પડવાની છે.
એ વાત હાચી,
આપણે ડબલું વગાડથી એક થલપન તો આવી જવાનો છે
એ વાત હાચી. હવે પોથી એ જ કરવું પડશે.
ના તો
પણ બધા વસ્તીને આપણે કહી દે ને તમારે ખરમ બાજુમાં જ નાખી દે માળો ને અમે હાથ રાખશું,
હમ આપણે 2 હાથ લાગશું એમાં ના હોય તો તાને દો
કશું નહીં. પણ આપણે ડબલું ખખાઈ સેવા આવી ગયા હો.
ગમે તે પણ થલપનનો વિથવા તો ખલો મનો તાને.
એમને આપણે 5 વર્ષથી લાવીએ છીએ.
હમ
ફોન લાવ, ફોન લાવ લે, ફોન લાવ, ફોન
ફોન લઈ લે, ફોન તો મેલો,
ઉભા લો બા, ફોન તો આલે ઉભા લો.
અલે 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 અલે
ફોન લાવ, ફોન લાવ,
ઉભા ડબલું ખગલા ડબલું. એ ફોન આલે, ફોન આલે, ડબલું ખગલા જલ્દી, ખગલા ખગલા જલ્દી
ફોન લાવ. એ એનો ઢોલ વગાડે છે, બંધ કર, બંધ કર.
આલે ફોન આલે,
આલે આલે
તારે હેનો લગન આવી ગયો છે.
બેલ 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 ઓને બેલ
ભણા બેન,
ભલે ભલે ભલે,
ફોન આલે છે.
આલે આલે, ઉભા રહો ઉભા રહો,
થોડું વાર ઉભા થોડા ઉભા લો, ઉભા લો.
ફોન લઈને આવો છો.
આવા.
ભાઈ લાકડી કમ્પેર રાખી તું પાછો હેર ફેરા થઈ જાય, ઓમ તૈયાર થઈ રહી ગઈ. અલ્યા એ આ ભાઈ આ ઢોલ વગાડા કરે છે, ઠોસ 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 ઠોસ.
હા હા,
મારી વાત તો પણ કલ્પના કેમ કોઈ આવતા નહીં હજી?
હું વધારો હું
એટલે વને ક્યાં વને નહીં વગાડો છો?
આવશે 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 આવશે
અલ્યા ભોળા રવા દે કીધું.
વચ્ચે લાગે છે.
કોઈ આવતું કેમ નહીં આપણા?
આવશે.
ફોન લે, ફોન લે,
આ
મેલો મેલો.
ફોન લે.
લઈ ગયો આપણે વઘાર થયો છે.
એવું નહીં, ઉભા ઉભા લો, વગાલ ભાઈ અમે
એ ભાઈ, એ ભાઈ, હું કહું છું, આ વગાડું વગાડું કરીને ફોન હાલતો રહે તો કઈ ઉધો ઉધો.
આલે આલે લાવા દે, મારતો નહીં, મારતો નહીં.
હા, બોલો નહીં.
પગે બનાવ્યો.
એ ફોન ચડી ગયો, ચડી ગયો.
થઈ ગયો.
હવે
આ ડબલા ડબલા નું લઈ લઉં, ડબલા વઘારા થયો આપણે ઘેર.
પાછા તો મહિના છે પાછા બે બેવાનું.
હું કહું છું, ખબર કે હવે નાહવાન કરો, પેલું બધું વચમાં મિલીને આવે છે, ખબર સાંભળી?
પણ આ ડફનું તો કશી ડબલા વગાડ વગાડ કરશે. ફોન લઈ લેજે પેલો.
એ તો લઈ લે, લઈ લે, ડોલ લઈ લે, ગાડી લઈ જતા હેડો.
બધા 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 બધા.
બંધા બંધા ના કર.
બલજી કેવું રહ્યું રખવાડું?
રખવાલું તેવું નહીં, ભગવાન તોડી ના આવ્યો અમારાથી.
ને સરપંચને તો આપણને તો ડબલો વળગાઈ વગાઈ ઠાકે પણ હજી આયા નહીં.
અમુક પણ ક્યારે ભેગા થવાનું કરજે તું.
ને બબે ગોદડો ઓઢીને ઓઢીને ઊંઘી ગયા અમે. હું એંડા લઈ જાવ લઈ જાય.
વાહ જીજે તું.